હરિ:ૐ. અમદાવાદમાં જે વિમાન દુર્ઘટના બની એનાથી આપણા સૌના મન ખૂબ જ વ્યથિત છે. આવા શોકના સમયે ગભરાટ થાય, દુઃખ થાય, થોડો ભય પણ લાગે, એ સ્વાભાવિક છે. આજે આપણે મૃત્યુનું કોઈ વિશ્લેષણ કરવા નથી બેઠા, પણ આવા સમયે પરમાત્માના ચરણોમાં કેવી રીતે પ્રાર્થના કરવી અને મોટાના વિચારો દ્વારા આત્માને શાંતિ કઈ રીતે મળે એ સમજવાનો પ્રયાસ કરીશું.
હા, પૂજ્યશ્રી કહે છે કે આવા આઘાતજનક પ્રસંગોમાં શોક અને ભયમાંથી બહાર આવવા માટે પ્રાર્થના ખરેખર ખૂબ મોટો આધાર છે. ખાસ કરીને જ્યારે કોઈ સ્વજનનું અવસાન થાય ત્યારે એમના આત્માની શાંતિ માટે ઓછામાં ઓછા તેર દિવસ સુધી સવાર સાંજ ભાવપૂર્વક પ્રાર્થના કરવી જોઈએ.
તેર દિવસ સુધી.
હા, અને પૂજ્યશ્રી એમ પણ સમજાવે છે કે આ સમય દુઃખી થવાનો કે રડવાનું નથી, કારણ કે આપણું રુદન એ ગયેલા આત્માને પણ દુઃખી કરી શકે છે. એટલે શાંત રહીને એમના સારા ગુણો યાદ કરવા અને એમના હિત માટે, એમના કલ્યાણ માટે ભગવાનનું નામસ્મરણ કરવું, પ્રેમપૂર્વક પ્રભુનું નામ લેવું અને શક્ય હોય તો કોઈક સત્કર્મ કરવું. આનાથી એ દિવંગત આત્માને શાંતિ અને સદગતિ મળે છે.
શું કહે છે? મૃત્યુ સમયે ખરેખર શું થાય છે?
જો, પૂજ્યશ્રીના માર્ગદર્શન મુજબ આપણા મુખ્યત્વે ત્રણ શરીર છે: સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર અને કારણ શરીર.
સ્થૂળ એટલે આ આપણો દેખાય છે તે દેહ?
હા, આ ભૌતિક શરીર જે નાશવંત છે. મૃત્યુ સમયે ચેતના આ સ્થૂળ દેહમાંથી નીકળી જાય છે અને સૂક્ષ્મ શરીરમાં કેન્દ્રિત થાય છે.
સૂક્ષ્મ શરીરમાં?
હા, આ સૂક્ષ્મ શરીર છે ને, એ આત્માનું વાહન જેવું છે. એ અદૃશ્ય છે અને એમાં જ આપણા અનેક જન્મોના સંસ્કારો સંગ્રહાયેલા હોય છે. એ જ સૂક્ષ્મ શરીર આગળની યાત્રા કરે છે. પુનર્જન્મનું કારણ પણ એ જ બને છે.
તો પછી આપણે જે નામ જપ કરીએ, સેવા કરીએ, સત્સંગ કરીએ, એની આ સૂક્ષ્મ શરીર પર શી અસર થાય?
ખૂબ ઊંડી અસર થાય છે. પૂજ્યશ્રી કહે છે કે નામ સ્મરણ એટલે કે ભગવાનનું નામ લેવું, નિસ્વાર્થ ભાવે સેવા કરવી અને સત્પુરુષોનો સંગ કરવો, આ બધું જ સૂક્ષ્મ શરીરને શુદ્ધ કરે છે. એના પર દિવ્ય સંસ્કાર પાડે છે.
દિવ્ય સંસ્કાર.
હા હા અને જીવનના અંત સમયે જો ફક્ત ભગવાનનું નામ પણ યાદ આવી જાય ને, તો એ પણ આવનારા જન્મને ભક્તિ તરફ વાળી શકે છે, ભલે આખી જિંદગી ગમે તે રીતે જીવ્યા હોઈએ.
અને સત્પુરુષોની સેવા કે સંગતથી જે ચેતનાના સંસ્કાર મળે એ મૃત્યુ સમયે ભગવાનનું સ્મરણ કરાવવામાં મદદ કરે અને આત્માની ઉર્ધ્વ ગતિમાં, એટલે કે સારી ગતિ પ્રાપ્ત કરવામાં સહાયક બને છે.
હરિસ્મરણથી ચિત્ત શુદ્ધ થાય છે એમ.
બરાબર, હરિસ્મરણ ચિત્તને શુદ્ધ કરે છે.
તો આ દુર્ઘટનામાં જે આત્માઓ ગયા, જેમને કદાચ આપણે ઓળખતા પણ નથી, એમના માટે કરેલી પ્રાર્થનાનું શું? એ પણ મદદ કરે?
હા, ચોક્કસ મદદ કરે. પૂજ્યશ્રી સમજાવે છે કે પ્રાર્થના એ એક શક્તિશાળી તરંગ જેવી છે. એ સૂક્ષ્મ જગતમાં કામ કરે છે અને એ આત્મા સુધી પહોંચી શકે છે. એમાં ઓળખાણ જરૂરી નથી. પૂજ્યશ્રી મોટાનો એક શ્લોક છે જે આ ભાવને બહુ સુંદર રીતે વ્યક્ત કરે છે અને પ્રાર્થના કેમ કરવી એ શીખવે છે. હું શાંતિથી એનું પઠન કરું છું. ગયેલા આત્માને મન હૃદયથી આપજે શાંતિ પૂરી, બધી રીતે એનું પ્રભુ કરવજે સર્વ કલ્યાણ શ્રીજી. બધા જીવો સાથે ગત જીવનમાં થયેલો સંબંધ કરાવી દ્યો એને સૌ તરફથી સાવ નિશ્ચિંત મુક્ત. શ્રીમોટા.
ખૂબ સુંદર ભાવ છે.
હા, આ પ્રાર્થનામાં આપણે ભગવાનને વિનંતી કરીએ છીએ કે હે પ્રભુ, જે આત્મા ચાલ્યો ગયો છે એને મન અને હૃદયથી પૂરેપૂરી શાંતિ આપજો. દરેક રીતે એનું સર્વ પ્રકારે કલ્યાણ કરજો. એના ગત જીવનમાં બીજા જીવો સાથે જે પણ સંબંધો બંધાયા હોય, રાગ દ્વેષ હોય, એ બધી આસક્તિઓમાંથી એને મુક્ત કરી દેજો, જેથી એ ભય અને ચિંતા વગર નિશ્ચિંત થઈને આગળની યાત્રા કરી શકે.
એટલે આ પણ એક પ્રકારની સેવા જ થઈ, ખરું ને?
ચોક્કસ. નિસ્વાર્થ પ્રાર્થના એ શ્રેષ્ઠ સેવા છે.
અત્યારે જે ભય અને શોકનું વાતાવરણ છે, ખાસ કરીને આ દુર્ઘટના પછી, એમાંથી બહાર આવવા માટે પૂજ્યશ્રી શું કહે છે?
પૂજ્યશ્રી આપણને યાદ કરાવે છે કે મૃત્યુ એ જીવનનો એક ભાગ છે, એક કુદરતી પરિવર્તન છે. એનાથી ડરવાની જરૂર નથી. જીવનનો સાચો હેતુ તો મુક્તિ મેળવવાનો છે, સંસારમાં બંધાઈ રહેવાનો નહીં.
મુક્તિ મેળવવાનો?
હા, અને એ માટે ભગવાન પર શ્રદ્ધા રાખવી, હિંમત રાખવી અને ધીરજ રાખવી એ ખૂબ જરૂરી છે. પૂજ્યશ્રીએ એક બહુ માર્મિક વાત કહી છે, આપણું ધ્યાન દોર્યું છે કે આપણે જીવનની બધી જ તૈયારીઓ કરીએ છીએ, પરંતુ મૃત્યુને માટે ન કોઈ તૈયારી કરતું છે.
સાચી વાત.
આનો અર્થ એ છે કે આપણે જીવનની દરેક પળ, દરેક ક્ષણ પૂજ્યશ્રી કહે છે તેમ સાવધાન રહીને જીવવી જોઈએ, જાગૃતિપૂર્વક, ભક્તિ અને સારા કર્મો સાથે, જેથી અંત સમય આવે ત્યારે આપણે સહેજ રહી શકીએ. ગમે તેવી પરિસ્થિતિ આવે, મનની શાંતિ અને પ્રસન્નતા જાળવવાનો પ્રયત્ન કરવો એ જ સાચી સાધના છે.
આ દુર્ઘટનામાં જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે એ બધા પરિવારો પ્રત્યે અમારી સંવેદના છે.
અને જે આત્માઓ પરમાત્માના ધામમાં ગયા છે એમને પરમ શાંતિ અને સદગતિ મળે એવી આપણા સૌની હૃદયપૂર્વકની પ્રાર્થના.
ચાલો, આપણે સૌ સાથે મળીને એક ક્ષણ મૌન રહીએ. પરમ કૃપાળુ પરમાત્માનું સ્મરણ કરીએ હરિ ઓમ દ્વારા અને એ દિવંગત આત્માઓ પ્રત્યે આપણી શ્રદ્ધા અને શાંતિની ભાવના પહોંચાડીએ.
હરિઓમ.
હરિઓમ. આજથી જ આપણે સૌએ નક્કી કરવાનું છે કે દરેક દિવસ ભક્તિથી જીવવો છે. નામજપ, સત્સંગ અને સેવા જો જીવનનો ભાગ બની જાય તો મન શુદ્ધ થાય છે, જીવનને સાચી દિશા મળે છે અને મૃત્યુ સમયે આપણું આ સૂક્ષ્મ શરીર જ આપણું સાચું સાથી બને છે.
હરિઓમ.